ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અંકલેશ્વરમાં ગડખોલ ડીજી નગરમાં શ્રાવણીયા જુગાર ઉપર દરોડા પાડ્યા છે. ડીજી નગરમાં મકાન નંબર બી ત્રેવીસના ઉપરના માળે જુગાર રમાતા નવ જુગારીઓની ધરપકડ કર્યા હતા. પોલીસે શ્રવણીય જુગારના રંગમાં ભંગ પાડીને વાહનો સહિત ચાર પોઈન્ટ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભરૂચ એલસીબી પોલીસ ડીજીનગરમાં મકાન નંબર બી ત્રેવીસમાં મકાનમાં કિરીટકુમાર રણછોડ ફળદુ આર્થિક ફાયદા માટે જુગાર રમાડી રહ્યો હોવાની ચોક્કસ માહિતી મળી હતી, જે બાતમી આધારે દરોડા પડ્યા હતા. પોલીસે સ્થળ પરથી એક લાખથી વધુ રોકડ, એક ફોર વ્હીલર, ત્રણ ટુ વ્હીલર અને આઠ મોબાઈલ ફોન મળી કુલ ચાર પોઈન્ટ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પકડાયેલા આરોપીઓને મુખ્ય સૂત્રધાર કિરીટકુમાર રણછોડ ફળદુ ઉપરાંત હિતેશ રસિક દાવડા, હસમુખ પરમાર, જમન બચુ બુટાણી, હરસુખ રણછોડ ફળદુ, વિપુલ રવજી ભંડેરી અને કિશોર અશોક પાટીલનો સમાવેશ થાય છે. પોલીસે તમામ આરોપીઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.